નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર જિલ્લામાં વલ્લભસુરી મહારાજની 70મી પુણ્યતિથિ નિમિત્તે 1300 આયંબિલ તપ ભાવિકો દ્વારા કરવામાં આવશે. વાઘોડિયા રોડથી આવતીકાલે નવકાર રથયાત્રા નીકળશે. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધરસુરી મહારાજની આજ્ઞાનુવર્તી મૌન સાધક જૈન મુનિરાજ વિશ્વેન્દ્ર વિજય મહારાજે જણાવ્યું હતું કે આજે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ ખાતે વલ્લભસુરી મહારાજની ગુણાનુવાદ ધર્મસભા યોજાઈ હતી. ગુરુદેવની 70મી પુણ્યતિથિ નિમિત્તે 70 દીપક પ્રગટાવવામાં આવ્યા હતા. આવતીકાલે બપોરે વડોદરા શહેરના જૈન સંઘો તથા પાદરા, જંબુસર, છાણી, કરજણ સહિતના સ્થળો ઉપર વલ્લભ સૂર્ય મહારાજની 70મી પુણ્યતિથિ નિમિત્તે 1000થી વધારે આયંબિલ તપ ભાવિકો દ્વારા કરવામાં આવશે. જે બાદ સાંજે એક રામ વલ્લભ કે નામ કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ સંઘના બાળક બાલિકા દ્વારા નવકાર વલ્લભ રંગારંગ સ્ટેજ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં 105 વર્ષીય વયોવૃદ્ધ જૈન મુનિરાજ વિનય રત્ન વિજયજી મહારાજ તથા પરમ પૂજ્ય સાધ્વી નય પ્રજ્ઞા શ્રીજી મહારાજ તથા પ્રશમ રત્ના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા નિશ્રા પ્રદાન કરશે.
આચાર્ય શ્રીમદ જે વલ્લભ મહારાજની 70મી પુણ્યતિથિ નિમિત્તે શ્રી સૌભાગ્ય લક્ષ્મી સંઘ આયોજિત સમસ્ત વડોદરા, પાદરા, છાણી, કરજણ, ડભોઈ આદિ સંઘોમાં સામૂહિક આંબેલ કરાવવાના આયોજન કરવામાં આવ્યું છે. એના લાભાર્થી પ્રેમિલાબેન કાંતિલાલ શાહ પરિવાર પ્રભાવના વિવિધ લાભાર્થીઓ તરફથી પ્રભાવના આપવામાં આવશે. આજે સવારે આ સંઘમાં સરસ મજાની ગુરુદેવ સભા થઈ. સભામાં પણ વિશિષ્ટ પ્રભાવના કરવામાં આવી. બપોરે પૂજ્ય ગુરુ દ્વારા રચિત પાર્શ્વનાથ પંચ કલ્યાણક પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 5 મંડળના મંડળો, મહિલા મંડળો પૂજા મનાવશે. આવતીકાલે સવારે નવકાર વલ્લભ રથયાત્રાનો પ્રારંભ થશે 8 વાગે. કૃષ્ણ સંઘના વિવિધ માર્ગો પર થઈને મહિનુબેન જયેશના જિનાલયમાં દર્શન કરી પરત આ સંઘમાં આવશે. આ સંઘમાં આવ્યા પછી વિશિષ્ટ બાળક બાલિકાઓ બહેનો દ્વારા સ્ટેજ પ્રોગ્રામ, વલ્લભ દરબારમાં સ્ટેજ પ્રોગ્રામ થશે અને વિશિષ્ટ આરાધના થશે. આવતીકાલે સ્વામી દર્શન છે. બોલો વલ્લભસુરી મહારાજ કી. આજે ભાદરવા વદી અગિયારસ, પંજાબ કેસરી આચાર્ય શ્રી વિજય વલ્લભ શ્રી શ્રી મહારાજ સાહેબની 70મી પુણ્યતિથિ શ્રી સૌભાગ્ય લક્ષ્મી જૈન સંઘ વાઘોડિયા મનાવી રહ્યા છે.
મનાવી છે. આજના એના લાભાર્થી પ્રેમીલાબેન કાંતિલાલ શાહ પરિવાર છે, ઇત્યાદિ પ્રભાવના લાભાર્થીઓ છે. આજે કરીબ કરીબ ગુરુ વલ્લભના પુણ્ય વડે, એમના નામના પુણ્ય લગભગ લગભગ અંદાજ 1200થી 1300 સામૂહિક અમેલ થવાના છે. આવતીકાલે નોકર વલ્લભ લીલાબેન હીરાભાઈ શાહ પરિવાર છે. એ બંને પ્રોગ્રામ શ્રી સંઘના યુવાનો, યુવતીઓ, બાલક બાલિકાઓ ભાવ ઉલ્લાસથી કરે છે. નિષ્ણાત હતા મહારાજ કી જય.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.